VR live news ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat કાર્યક્રમમાં વાત કરવી છે કવિ નર્મદની, તો જાણીએ કવિ નર્મદ અને તેમની રચનાઓ અંગે આ કાર્યક્રમમાં. કવિ નર્મદનો જન્મ 14 ઓગસ્ટ ઈસવીસન 1833માં સુરતમાં થયો હતો. તેમના પિતાનું નામ લાલશંકર, માતાનું નામ નવદુર્ગા અને અટક દવે હતી. તેઓ વડનગરના બ્રાહ્મણ હતા. તેમના પિતાની આર્થિક સ્થિતિ સારી હતી અને નાતમાં તેમની પ્રતિષ્ઠા હતી. પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે તેમની ગણના થતી હતી. તેઓ વ્યવહારે કુશળ, ઉદ્યોગી, સંતોષી અને સ્નેહાળ હતા. વર્ષ 1868માં narmadashankar સાહિત્યકાર, કવિ તરીકે જાણીતા થઈ ચૂક્યા હતા. ત્યારે તેમણે ગુજરાતી ભાષામાં અગાઉ કોઈએ ના કર્યું હોય એવું શબ્દકોશ બનાવવાનું ભાગીરથ કામ હાથમાં લીધું હતું, જે હવે ગુજરાતી ભાષાના પ્રથમ શબ્દકોશ તરીકે ઓળખાય છે. નર્મદનો મૂળ ઉદ્દેશ વિદ્યાર્થીઓને અઘરા શબ્દો સરળ રીતે સમજાવવાનો હતો. 1867થી શરૂ કરીને 1868 સુધી નર્મદે એ ગ્રંથ લખવાનું કામ કર્યું. એ પછી બીજો પડકાર આ ગ્રંથને છપાવવાનો હતો. આ ગ્રંથ છપાવવાનું કામ શરૂ થયું ત્યાં નર્મદના જ જ્ઞાતિબંધુઓ કેટલાક નાગરો આડા ફાટ્યા, એટલે નર્મદે દેવું કરીને પોતાના ખર્ચે આ કોષ છપાવવો પડ્યો. એ પ્રગટ થયો ત્યાં સુધીમાં 1873નું વર્ષ આવી ગયું હતું. નર્મદે વિવિધ પ્રાંતમાં વપરાતા શબ્દો એકઠા કરીને કોષમાં યથાસ્થાને ગોઠવ્યા હતા, તો વળી ગુજરાતી ભાષાનું બદલાતું જતું સ્વરૂપ પણ તેમણે રજૂ કર્યું. નામકોશમાં કુલ મળીને 25,000થી વધુ શબ્દો હતા. સામાન્ય વ્યક્તિ આખી જિંદગીમાં આટલા બધા શબ્દો ક્યારે વાપરતો હોતો નથી. એ પછી ઘણા કોશ તૈયાર થયા અને બધાએ નર્મકોશનો અનિવાર્યપણે આધાર લીધો હતો. કવિ નર્મદે નિબંધો, નર્મ કવિતાઓનું સર્જન કર્યું છે. નર્મદના ગદ્ય લખાણોમાં, નિબંધોમાં રસપ્રવેશ, વર્ણવિચાર, નાયિકા, વિષય પ્રવેશ જેવા કાવ્યશાસ્ત્રીય સિદ્ધાંતલક્ષી નિબંધ ગ્રંથોનું ઐતિહાસિક મહત્વ છે. કવિ નર્મદની નર્મ કવિતાઓની સંચય નર્મ કવિતા પુસ્તક 1માં કરેલો છે. ઉપરાંત નર્મ કવિતા પુસ્તક 2 અને અંતે નર્મ કવિતા 1864માં એમની તમામ પદ્ય રચનાઓ સંગ્રહિત થઈ છે.
નર્મદે લખેલી આત્મકથા મારી હકીકત એ gujarat સાહિત્યની પ્રથમ આત્મકથા માનવામાં આવે છે. કવિ narmad સુરતના રાંદેરમાં શિક્ષક તરીકે કામ કરીને આર્થિક નિર્વાહ ચલાવતા હતા. આથી તેમણે નોકરી છોડીને કલમના સહારે જીવન જીવવાનું નક્કી કર્યું હતું. આત્મકથામાં તેઓ લખે છે, મારું મન કવિતા તરફ લાગેલું, તેથી મને સ્કૂલમાં છોકરાઓ સાથે માથું ફોડવું દુરસ્ત ના લાગ્યું. ગુજરાતી ભાષામાં અનેક પ્રયોગો પ્રથમવાર કરીને ભાષાને નવો રૂપ આપનાર દલપતરામ નર્મદથી આમ તો 12-13 વર્ષ મોટા હતા, છતાં બંને એકબીજાના સમકાલીન અને તેમની વચ્ચે સાહિત્યિક સ્પર્ધા પણ થતી રહેતી. નર્મ કવિતાઓમાં નર્મદે પોતાની વિશિષ્ટ અદામાં તસવીર છપાવી હતી. તે પછી દલપતરાવે તેમના કાવ્ય સંગ્રહમાં તસવીરને બદલે દોહરો મૂકીને નર્મદની ટીકા કરી હતી. કવિ નર્મદે આત્મકથા કે જીવન વૃત્તાંત તૈયાર કરી નાખ્યું ત્યારે 1866માં તેમની ઉંમર માત્ર 33 વર્ષની હતી. ત્યારે આત્મકથા શબ્દ પ્રચલિત ન હતો, માટે એ ગ્રંથને કવિ નર્મદે આત્મકથા કે જીવન વૃત્તાંત તૈયાર કરી નાખ્યું ત્યારે 1866માં તેમની ઉંમર માંડ 33 વર્ષ હતી. ત્યારે આત્મકથા શબ્દ પ્રચલિત ન હતો, માટે એ ગ્રંથ સ્વજીવન પ્રકારનો ગ્રંથ ગણવામાં આવતો હતો. આ બધા ઉપરાંત narmad સમાજ સુધારક હતા. ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં તેમના વિશે લખાયું છે કે તે સુધારા પક્ષના સેનાની હતા. સુધારા માટે યુદ્ધના ધોરણે તેમણે કામ શરૂ કર્યું. નાતના જમણવારમાં કાચડી પહેર્યા વિના જમવા જવાનો કુરિવાજ હતો, તે દૂર તેમણે કરાવ્યો હતો. આ ઉપરાંત વહેમ, અંધશ્રદ્ધા, અજ્ઞાન, ખોટા રીત રિવાજો આ તમામ સુધારવાનું તેમણે કામ કર્યું હતું, જેના કારણે આજે ગુજરાતી ભાષાના ઇતિહાસમાં તેઓ અમર છે. 8 મહિનાની સંધિવાની માંદગી પછી તેમનું અવસાન થયું હતું. તેમનું અવસાન 26 ફેબ્રુઆરી 1886ના રોજ 52 વર્ષની વયે મુંબઈમાં થયું હતું. offbeat માં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપજો રજા. નમસ્કાર.